હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમારો ગુજરાતી સબ્જેક્ટ છે મિત્રો, તો એના અંદર તમને વિભાગ ઈમાં ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં વિભાગ ઈમાં તમને અહેવાલ આપેલો છે. તો એ જ અહેવાલો મિત્રો આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈશું. ઓકે, તો વિડીયોને મિત્રો લાઈક કરી દેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આપણે શરૂ કરીએ સોલ્યુશન. અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે મિત્રો આખા સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો તમને એ PDF મિત્રો માત્ર ₹150માં મળી જવાની છે. તો ફટાફટ તમને નંબર આપેલો છે એના પર કોલ કરી દો, આ ગાલા અસાઇનમેન્ટની PDF મેળવી લેજો, જેથી તમને પરીક્ષામાં વાંચવામાં સરળતા રહે. ઓકે, તો PDF ફટાફટ મેળવી લો. ચેનલ વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, જોઈએ આપણે આજનું સોલ્યુશન અહેવાલ. તો કે એમનો અંદર પહેલા નંબરનો વ્યવહાર છે શાળામાં ઉજવેલ સ્વતંત્રતા દિવસનો અહેવાલ. ઓકે, તો એમાં શીર્ષક લખવાનું, તમારી શાળાનું નામ લખી દો પહેલાં તો, માં સ્વચ્છતા અભિયાનની ભવ્ય ઉજવણી. બસ, ત્યારબાદ શીર્ષક લખ્યું, ત્યારબાદ સ્થળ લખવાનું, શહેરનું નામ લખો ભાઈ, પછી તારીખ લખો 3 ઓક્ટોબર 2025. ઓકે, ગઈકાલે, હવે શરૂ થયું આપણું અહેવાલ. ગઈકાલે 2 ઓક્ટોબર ના રોજ અમારી શાળા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા દિવસની અંતર્ગત ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સવારે 7:30 કલાકે સમૂહ પ્રાર્થના અને ગાંધીજીના પ્રિય ભજનોથી થઈ હતી. આચાર્યશ્રીઓએ પ્રાસંગિક પ્રવચનમાં સ્વચ્છતા શારીરિક અને માનસિક ફાયદાઓ સમજાવ્યા, નિર્મળ ગુજરાતનો સંકલ્પ લેવડાવ્યો હતો. ત્યારબાદ સમગ્ર વિદ્યાર્થીઓએ અલગ અલગ ટુકડીઓમાં વહેંચવામાં આવ્યા. ગ્રીન ગ્રુપના વિદ્યાર્થીઓએ શાળાના વિશાળ મેદાનની પ્લાસ્ટિક અને સૂકો કચરો વીણ્યો, જ્યારે ક્લીન ગ્રુપના વિદ્યાર્થીઓએ વર્ગખંડના બારી બારણા, ટેબલ અને બ્લેકબોર્ડ સાફ કર્યા.
શિક્ષકોએ પણ જાતે સાવરણી પકડી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. શાળાના પુસ્તકાલય અને પ્રયોગશાળાની પણ ઊંડાણપૂર્વક સફાઈ કરવામાં આવી. અંતમાં સભાખંડમાં સ્વચ્છતા જાગૃત વિષય પર લઘુ નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને સૌએ સુંદર સફાઈ કરનાર વર્ગને શ્રેષ્ઠ વર્ગખંડની ટ્રોફી આપી સન્માનિત કર્યા છે. આમ સૌએ ગંદકી ન કરવી અને ત્યાં કરવા ન દેવીના મંત્ર સાથે વિદાય લીધી. તમે આનામાં ઘણું બધું મિત્રો લખી શકો છો, તો લખી દેજો. મારા હિસાબથી 1.5 પેજ ભરી દેજો. ઓકે, એક પેજ આખું ને એક અડધું પેજ ભરી જ દેવાનું અહેવાલમાં. અહીંયાથી તો ના ભરાય, એક પેજ ભરાઈ જશે આનામાં. 1.5 પેજનું થોડુંક ગપ્પા મારીને અંદર એડ કરી દેવાનું, બીજું શું. શાળામાં યોજાયેલ વૃક્ષારોપણનું કાર્યક્રમનો અહેવાલ. વૃક્ષારોપણનો શું કાર્યક્રમનો તમારો અહેવાલ. ઓકે, તો કે શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ. શીર્ષક પર્યાવરણ જતન કાજે, શાળાનું નામના દ્વારા વૃક્ષારોપણ, ઓકે, મહોત્સવ. સ્થળનું નામ, શહેરનું નામ લખી દો. ત્યારબાદ તારીખ લખી દો, 16 જુલાઈ 2025. ચોમાસાની ઋતુના મંગળ પ્રસંગે અમારી શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શહેરના જાણીતા પર્યાવરણવિદ શ્રી, તમારા જે હશે એ લખી જજો, આપણા કયા જગદીશ પંચાલ હશે કદાચ અહીંયાના, ઉપસ્થિત રહ્યા. તેમણે પોતાના વક્તવ્યમાં ગ્લોબલ વોર્મિંગની ગંભીરતા સમજાવી એક બાળક એક વૃક્ષનો મંત્ર આપ્યો. એક બાળ એક ઝાડ. ઓકે, એક એ પણ એડ કરી દેજો એમાં, એક બાળ એક ઝાડ. ઓકે, કાર્યક્રમના પ્રથમ ચરણમાં અતિથિ વિશેષ અને આચાર્યશ્રીએ શાળાના મુખ્ય દ્વાર પાસે વડ અને પીપળાના પવિત્ર રોપ્યા. ઓકે, રોપીને મહોત્સવને ખુલ્લો મૂક્યો. ત્યારબાદ સ્કાઉટ ગાઈડના સભ્યો, સ્કાઉટ ગાઈડ છે ભાઈ, સ્કાઉટ હોય છે ને, 1 2 3 4 5 6, 1 2 3 4, 1 2 3 4 5 6 7 1 2. જે સ્કાઉટના વ્યક્તિઓ હશે એમને ખબર હશે આ શું છે. 1 2 3 4 5 6, 1 2 3 4, 1 2 3 4 5 6 7 1 2. ઓકે, કમેન્ટમાં જણાવો છે કોણ કોણ સ્કાઉટમાં હતું પહેલાં. હું તો હતો, નાનો હતો ત્યારે. સભ્યો અને ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ શાળાના કમ્પાઉન્ડની ફરતે લીમડો, આસોપાલવ, ગુલમહોર અને શું છે, સપ્તપર્ણી પોતે વાવેલા છોડને પોતાનું નામ આપ્યું અને તેના ઉછેરની સંપૂર્ણ જવાબદારી સ્વીકારી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને પર્યાવરણ બચાવના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને હરિયાળી ક્રાંતિના આ સંકલ્પ સાથે સમગ્ર વાતાવરણ પ્રફુલ્લિત બની ગયું હતું. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનો છે. એના પહેલાં મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નહીં. અને ₹150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને મિત્રો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવી લેજો ₹150માં ફક્ત. ઓકે, ફટાફટ કોલ કરીને મેળવી લો. બધા વિડીયો વાર વાર ન જોવા પડે એના માટે કીધું મેં. ઓકે, ત્રીજા નંબરનું ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ. એમાં લખવાનું મિત્રો તમારે શીર્ષક પહેલાં તો લખવાનું, શાળાનું નામ લખી દો. એમાં ધોરણ 10 અને 12ના છાત્રોનો ભાવભીનો વિદાય સમારંભ. સ્થળ લખી દો, પ્રાર્થના હોલ, તારીખ 26 ફેબ્રુઆરી 2026. ગઈકાલે અમારી શાળા વિશાળ સભાખંડમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એક અત્યંત ભાવુક અને સન્માન ભર્યો વિદાય સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુમારિકાઓ દ્વારા સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મંચને શુભેચ્છા અને ઉજ્જવળ ભવિષ્યના સૂત્રોથી શણગારવામાં આવ્યો હતો. વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ વતી કેટલાક તેજસ્વી છાત્રાઓએ મંચ પર આવીને શાળામાં વિતાવેલા 10-12 વર્ષોના સ્મરણો વગોળ્યા હતા. શિક્ષકો દ્વારા મળેલા પ્રેમ અને માર્ગદર્શનની વાતો કરતા અનેક વિદ્યાર્થીઓની આંખો છલકાઈ ગઈ હતી. શિક્ષકો પણ આશીર્વચન પાઠવતા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં તણાવ મુક્ત રહી સફળતા મેળવવાની ટિપ્સ આપી.
આચાર્યશ્રીએ પોતાના પ્રવચનમાં જણાવ્યું કે તમે શાળા છોડી રહ્યા છો, પણ આ સંસ્કારો હંમેશા તમારી સાથે રહેશે. દરેક વિદ્યાર્થીને યાદગીરી રૂપે એક પેન અને શ્રીમદ ભગવદ્ ગીતાની નકલ ભેટ આપવામાં આવી હતી. અંતમાં અલ્પાહાર લઈ ભારે હૈયે અને નવી આશાઓ સાથે સૌ છૂટા પડ્યા ભાઈ. ઓકે, આ ત્રીજા નંબરનો પણ તમારો અહેવાલ કમ્પ્લીટ ભાઈ. ચોથા નંબરનો શાળાનો વાર્ષિક મહોત્સવ આંખે દેખ્યો અહેવાલ ભાઈ. તો કે શીર્ષક, શાળાનું નામ નો ભવ્ય વાર્ષિક વારસો મહોત્સવ, સ્થળ ટાઉન હોલ, તારીખ 12 જાન્યુઆરી 2026. ઓકે, અમારી શાળાનો વાર્ષિક મહોત્સવ આ વર્ષે શહેરના ટાઉન હોલમાં અત્યંત ઝાકઝમાળ અને ભવ્યતા સાથે ઉજવાઈ ગયો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે અમારી કે જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આચાર્યએ શાળાનો વાર્ષિક પ્રગતિ અહેવાલ રજૂ કર્યો. સાંસ્કૃતિક વિભાગ વિદ્યાર્થીઓએ વિવિધ કલાના કામણ પાથર્યા હતા. વીર શિવાજીનું ઐતિહાસિક નાટક અને બેટી બચાવ વિષય પર નૃત્ય નાટિકાઓએ સૌની આંખો ભીની કરી દીધી. પ્રાચીન રાસ ગરબા અને વેસ્ટર્ન ડાન્સ સંગમે દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. મધ્યાંતરે તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્રો આપી નવાજવામાં આવ્યા હતા. તમારી સેકન્ડ એક્ઝામમાં વાર્ષિક મહોત્સવ પૂછાયો હતો ને? ઓકે, વાલીઓની ભીડ અને વિદ્યાર્થીઓનો ગુંજતો જય ઘોષ વાતાવરણને જીવંત રાખતો હતો. મુખ્ય અતિથિએ પોતાના પ્રવચનમાં શાળાની શિસ્ત અને પ્રગતિના મુક્ત કંઠે વખાણ કર્યા. અંતમાં રાષ્ટ્રગીતના ગાન સાથે આ અવિસ્મરણીય ઉત્સવની પૂર્ણાહુતિ થઈ. ઓકે, ત્યારબાદ મિત્રો જોઈએ પાંચમા નંબરનો છેલ્લો અહેવાલ.
વિશ્વ વન દિવસની ઉજવણીનો અહેવાલ. શીર્ષક તમારી શાળાનું નામ લખી દો. વિશ્વ વન દિવસ નિમિત્તે પ્રકૃતિ વંદના, સ્થળ શાળાનું મેદાન, તારીખ 22 માર્ચ 2025. ગઈકાલે 21મી માર્ચના રોજ અમારી શાળા વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી. પૃથ્વી પર જંગલોનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે, જૈવ વિવિધતા રક્ષણ માટે વિદ્યાર્થીઓનું જાગૃતિ લાવવા આ દિવસનું આયોજન કરાવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત કુદરતનું જતન આપ્યું જતન વિષય પરના પ્રભાત ફેરીથી લઈ હતી. ઓકે, શાળાના સભાખંડમાં વૃક્ષો માનવજાતના સાચા મિત્ર વિષય પર નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાનના શિક્ષકોએ પ્રોજેક્ટરના માધ્યમથી જંગલોના વિનાશના કારણે સર્જાતી અસરો જેવી કે દુષ્કાળ, ગ્લોબલ વોર્મિંગ વિશે ઊંડાણપૂર્વક સમજૂતી આપી હતી. શાળાના કલા વિભાગ દ્વારા વન્યજીવનનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ બનાવેલા વિવિધ પશુ પંખીઓ ચિત્રો રજૂ કર્યા હતા. આ નિમિત્તે શાળાના 5 નવા ઔષધિ રોયા હતા, રોપા વાતાવરણમાં આવ્યા હતા. આચાર્યશ્રીએ સૌને પ્રકૃતિ સાથે મૈત્રી કેળવવા અનુરોધ કર્યો. અંતમાં જંગલ બચાવો, ધરતી બચાવોના નારાઓ સાથે આ કાર્યક્રમનો ખલાસ થઈ ગયો. ઓકે મિત્રો, આથી આ વિડીયો પણ ખલાસ થાય છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. ત્યાં સુધી વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ તો કરવાની જ છે. સાથે તમને જણાવી દઉં, તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો તમને જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ₹150માં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને આ ₹150નું સોલ્યુશનની PDF મિત્રો મેળવી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.